શ્રી અંબાજી ધાર્મિક ઉત્સવ સમિતિ ટ્રસ્ટ દ્વારા 31મા વર્ષની કૃષ્ણ જન્મ ઉત્સવ યોજાયો. દર વર્ષની જેમ રાધાકૃષ્ણ મંદિરથી મહાઆરતી બાદ ગોવાળીઓ દ્વારા અંબાજી ગામના બંધાયેલી દહીંહાંડી ફોડવામાં આવી. સાંજે રાધાકૃષ્ણ મંદિરમાં કૃષ્ણ જન્મોત્સવનો કાર્યક્રમ પણ રાખેલ છે. અંબાજીની અંદર નંદઘેર આનંદ ભયો, જય કનૈયા લાલકી, હાથી ઘોડા પાલકી અંબાજીની અંદર ગુંજી ઉઠ્યું હતું. આજે આખા ગુજરાતમાં જેમ વરસાદનું મોસમ છે તેમ અંબાજીમાં પણ વરસાદી માહોલ જોવા મળ્યો. આ વરસાદી માહોલના અંદર અંબાજીના ગોવાળીઓ દ્વારા દહીંહાંડી ફોડી અને આનંદ અનુભવ્યો હતો. અંબાજી ખાતે પણ જન્માષ્ટમી મહોત્સવની ઉજવણી કરી અને પિરામિડ બનાવી અને મટકી ફોડનો કાર્યક્રમ યોજાયો. હેમંત દરજી, GN news Gujarati, Ambaji.
માં અંબે નગરી અંબાજીના અંદર શ્રી અંબાજી ધાર્મિક ઉત્સવ સેવા સમિતિ દ્વારા આજે 31મા વર્ષની કૃષ્ણ જન્મોત્સવની ઉજવણી રાખવામાં આવેલી છે. દર વર્ષની જેમ રાધેકૃષ્ણ મંદિરથી મહાઆરતી બાદ ગોવાળિયાઓ દ્વારા ગામ ગામમાં ઠેર ઠેર બંધાયેલી 100 જેટલી દહીં હાંડીઓનું ફોડવામાં આવશે અને સાંજે રાતના મધ્યરાત્રિએ કૃષ્ણ ચોક અંબાજી ખાતે કૃષ્ણ જન્મોત્સવનો પણ કાર્યક્રમ રાખવામાં આવેલો છે. આજે આખા ગુજરાતમાં જેમ વરસાદનો મોસમ છે, એમ અંબાજીમાં પણ ઝરમર ઝરમર વરસાદ વરસી રહેલો છે, તો તમામ તમામ ખેલૈયાઓ આજે આનંદથી તરબોળ બની ગયેલા છે. જય અંબે.